ભારતનો ઈતિહાસ. વૈદિક સંસ્કૃતિ. સમયગાળો ઈસવીસન પૂર્વે સોળસો થી છસો. ઓળખ વૈદિક સંસ્કૃતિ, કારણ કે માહિતી વેદો અને વૈદિક સાહિત્યમાંથી પ્રાપ્ત થાય છે. આર્ય સંસ્કૃતિ, પ્રવર્તકો આર્યો હોવાથી. ઓસીપી પૂરું નામ ઓકર કલર્ડ પોટરી. પીજીડબલ્યુ પૂરું નામ પેટર્ન્ડ ગ્રેવેડ વેર. મૂળ વતન વિશે મતભેદ. લોકમાન્ય ટિળક આર્કટિક ક્ષેત્ર અથવા ઉત્તર ધ્રુવ, તે માટે પુસ્તક The Arctic Home of the Vedas. Dayanand Saraswati Tibet. Lawrence અને P Giles Europe. Professor Menka Germany. Max Muller મધ્ય એશિયા, એક જર્મન સાહિત્યકાર, અને આ જ સર્વસ્વીકૃત મત છે. આર્યો મધ્ય એશિયાના ઘાસના મેદાનોમાં હશે. ઘાસચારાની તંગી, સ્થળાંતરની જરૂરિયાત. એક ટુકડી યુરોપ તરફ, બીજી ટુકડી ઈરાનના ખૈબર ઘાટના માર્ગે થઈને હાલના પંજાબના સપ્ત સિંધુના વિસ્તારમાં આવ્યા અને વસવાટ કર્યો. અભિલેખ. બાંગસ કોઈનો અભિલેખ તુર્કી એશિયાના માઇનરમાંથી મળેલ છે. ઇન્દ્ર, વરુણ, મિત્ર, નાસત્યનો ઉલ્લેખ, જે વૈદિક સંસ્કૃતિના દેવતાઓ છે. ઋગ્વેદનું અંગ્રેજીમાં ભાષાંતર મેક્સ મુલરે કરેલ. વૈદિક સમયગાળાના બે ભાગ. એક, વૈદિક યુગ અથવા ઋગ્વેદિક યુગ અથવા પૂર્વ વૈદિક યુગ. સમયગાળો ઈસવીસન પૂર્વે સોળસો થી હજાર. આ સમયમાં રામાયણ અને ઋગ્વેદની રચના થઈ હશે. બીજું, અનુવૈદિક યુગ અથવા ઉત્તર વૈદિક યુગ, ઈસવીસન પૂર્વે હજારથી છસો. આ સમયમાં મહાભારતની રચના થઈ હશે. વૈદિક સાહિત્યના ભાગ ચાર: વેદો, બ્રાહ્મણો, આરણ્યકો, ઉપનિષદો. એક, વેદો, સંસ્કૃત સાહિત્યની જનની. વેદનો અર્થ જ્ઞાન. ઓળખ જ્ઞાન સંહિતા, જ્ઞાનનો ભંડોળ જેથી. શ્રુતિ જ્ઞાન, પેઢી દર પેઢી સાંભળીને આગળ વધતું જ્ઞાન એટલે શ્રુતિ જ્ઞાન. અપૌરુષેય, વેદોની રચના મનુષ્યએ નહીં પરંતુ ઈશ્વરે કરી હશે, જેથી અપૌરુષેય. નિત્ય, જેનો કદી નાશ થતો નથી, સદાકાળ જીવંત રહે છે, તેથી નિત્ય. પ્રકાર વેદો: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ.
સંકળાયેલા બ્રાહ્મણ ગ્રંથો અનુક્રમે ગણીશું. ઐત્રેય કોષ્ટકી, પંચાવીસ, શતપથ, ગોપથ. અનુક્રમે ઉપનિષદો, આયુર્વેદ, ગંધર્વવેદ, શિલ્પવેદ, ધનુર્વેદ અને વેદને જાણનાર હોત્રી, ઉદ્ગાત્રી, અર્ધવર્યુ, અર્થવ. નોંધ: વેદત્રયી, જેમાં ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદનો સમાવેશ થાય છે. લઘુવેદ, શતપથ. ઉપનિષદમાં સમાવેશ. બિન ધાર્મિક બાબતોની ચર્ચા. એક, ઋગ્વેદ. ઋચાબદ્ધ થયેલ જ્ઞાન સંહિતા. ઓળખ: આર્યોના જીવનની આરસી, મનુભાઈ પંચોળી દ્વારા. વિશ્વ સાહિત્યનો સૌથી પ્રાચીન ગ્રંથ. માનવ ઇતિહાસનો પ્રથમ ટેસ્ટામેન્ટ એટલે નીતિ વચન બોધ. સંકલન વેદવ્યાસ. મૂળ નામ મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન. સમાવેશ એક હજાર અઠ્યાવીસ સૂક્તો, દસ મંડળમાં વિભાજિત, દસ હજાર પાંચસો એંસી મંત્રો. બે થી સાત મંડળ વંશ મંડળ. ગાયત્રી મંત્ર વિશ્વામિત્ર ત્રીજા મંડળમાં સમાવેશ. દસમું મંડળ વશિષ્ઠ પુરુષ સૂક્ત, ચતુર્વર્ણ્ય વ્યવસ્થાનો ઉલ્લેખ. બસો પચાસ સૂક્તો એટલે સૌથી વધુ ઇન્દ્ર એટલે પુરંદરને સમર્પિત, યુદ્ધનો દેવતા. પુરોહિત વશિષ્ઠ વિશ્વામિત્ર. ઘોડો મૂળ વતન ઈરાન અને મધ્ય એશિયા. સ્વસ્તિક સંસ્કૃતિનું ચિહ્ન. વાઘ અને ગેંડાનો ઉલ્લેખ ઋગ્વેદમાં નથી. ઋગ્વેદનું લખાણ ભોજપત્ર પુણે ખાતે પુસ્તકાલયમાં સુરક્ષિત. વિસ્તાર બ્રહ્મવર્ત સતલજથી સરસ્વતી સુધી. બ્રહ્મર્ષિ પ્રદેશ સરસ્વતીથી ગંગા સુધી. દસ્યુ આર્યોના શત્રુ. પિતૃપ્રધાન સંયુક્ત કુટુંબ પ્રથા. વેદ મંત્રોની રચના ગાર્ગી મૈત્રેયી. ઋગ્વેદની ઋચાઓની રચના લોપામુદ્રા, અપાલા, ઘોષા, વિશ્વધારા, ગાર્ગી, મૈત્રેયી. ચતુર્વર્ણ્ય વ્યવસ્થા એક વિરાટ પુરુષની યજ્ઞમાં આહુતિ, જેનાથી મુખમાંથી બ્રાહ્મણો ધાર્મિક વિધિઓની ઉપાસના કરાવવી, બાહુમાંથી ક્ષત્રિયો સમાજનું રક્ષણ કરવું, જાંઘમાંથી વૈશ્યો ખેતી, પશુપાલન અને ઉદ્યોગ અને પગમાંથી શૂદ્રો ઉપલા ત્રણેય વર્ગની સેવા કરવી. આશ્રમ વ્યવસ્થા. માનવ જીવન સો વર્ષનું ગણી ચાર ભાગ પાડેલ. પ્રથમ આશ્રમ બ્રહ્મચર્યાશ્રમ, એકથી પચીસ વર્ષ વિદ્યા પ્રાપ્ત કરવી. બીજો આશ્રમ ગૃહસ્થાશ્રમ, છવ્વીસ થી પચાસ લગ્ન અને ગૃહસ્થ જીવન. ત્રીજો આશ્રમ વાનપ્રસ્થાશ્રમ, એકાવન થી પંચોતેર સંસારથી વિરક્ત થવું. ચોથો આશ્રમ સંન્યસ્તાશ્રમ, છોતેર થી સો તપસ્વી જીવન. બીજું સામવેદ, ભારતીય સંગીતનો ઉદ્ભવ ગ્રંથ. ભારતીય સંગીતની ગંગોત્રી ગાયત્રી છંદમાં રચના થયેલ છે. પ્રથમ દ્રષ્ટા જૈમિની. યજુર્વેદ, યજ્ઞ યાગાદિ પવિત્ર પ્રાર્થનાઓનો ગ્રંથ. આંશિક રીતે લખાયેલ ગ્રંથ. ગદ્ય અને પદ્ય એમ બંને સ્વરૂપે લખાયેલ ગ્રંથ. ભાગ બે, શુક્લ યજુર્વેદ, કૃષ્ણ યજુર્વેદ. રાજસૂય યજ્ઞ અને વાજપેયી યજ્ઞનો પ્રથમવાર ઉલ્લેખ. અગ્નિ લોકો અને ભગવાન વચ્ચેનું માધ્યમ. અથર્વવેદ, જાદુઈ વિદ્યાનો ગ્રંથ. મંત્રો, તંત્રો, દોરા ધાગા, જાદુટોણા જેવી તાંત્રિક વિદ્યાનો ઉલ્લેખ. રોગો અને અનિષ્ટ તત્વો સામે લડવા માટે. પ્રારંભમાં ગ્રંથ એટલે કે વેદ તરીકે સ્થાન ન મળ્યું, પાછળથી સમાવેશ. રચના કરનાર અથર્વા ઋષિ. ઓળખ બ્રહ્મવેદ, અથર્વા ગિરીશ વેદ. કાશીનો સૌપ્રથમ ઉલ્લેખ. વિભાજન કાંડ, જ્યારે અન્ય ત્રણ ગ્રંથોમાં મંડલમાં વિભાજિત. બીજું બ્રાહ્મણો, વેદોના સૂક્તોનું વિવરણ, ઉપદેશ, બ્રહ્મ અને આત્માનું તત્વજ્ઞાન. પ્રત્યેક વેદ સાથે બ્રાહ્મણ ગ્રંથ સંકળાયેલ છે, જે આપણે જોયા. આરણ્યકો, જંગલમાં લખાયેલ, અર્થ ગણીશું. ઋષિમુનિઓ તપસ્થલીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે લખતા. ચોથું ઉપનિષદો, પાસે જઈને બેસવું, અર્થ ગણીશું. ઓળખ પરમાત્માની રાણી, વેદનો છેડો, વિષય તત્વજ્ઞાન. સંખ્યા એકસો આઠ. સૌથી પ્રાચીન અને સૌથી મોટું બૃહદારણ્ય, સૌથી નાનો ઈશોપનિષદ. વેદાંતો વેદોનો સાર હોવાથી સત્યમેવ જયતે માંડુક્ય ઉપનિષદ. વેદાંગો, વેદના અંગો, છ વેદાંગોનો સમાવેશ. શિક્ષા, છંદ, વ્યાકરણ, નિરુક્ત, કલ્પ અને જ્યોતિષ. શિક્ષા અને છંદ વેદને વાંચા માટે, વ્યાકરણ, નિરુક્ત વેદને સમજવા માટે, કલ્પ અને જ્યોતિષ યજ્ઞની વિધિ માટે.
સૂત્ર સાહિત્ય, ઓછામાં ઓછા શબ્દોમાં વધુ વિચારો, જેને સૂત્ર સાહિત્ય કહે છે. ષડ દર્શન, દર્શન અને સ્થાપત્ય જોડીમાં લઈશું. સાંખ્ય કપિલ મુનિ, યોગ પતંજલિ, ન્યાય ગૌતમ, વૈશેષિક કણાદ, પૂર્વ મીમાંસા જૈમિની, ઉત્તર મીમાંસા બાદરાયણ. મહાકાવ્યો. એક રામાયણ, આદિ કાવ્ય, રચયિતા વાલ્મીકી અથવા રત્નાકર, જે મૂળ નામ ગણીશું. રામ વિષ્ણુના સાતમા અવતાર, ચોવીસ હજાર શ્લોકો હોવાથી ચતુર્વિંશતિ સંહિતા. સાત કાંડમાં વિભાજિત, સૌથી મોટો બાળકાંડ, સૌથી નાનો કિષ્કિંધા કાંડ, હનુમાનનો ઉલ્લેખ સુંદરકાંડ. બીજું મહાભારત, રચયિતા વેદવ્યાસ, સંસ્કૃત ભાષામાં. કૃષ્ણ વિષ્ણુના આઠમા અવતાર, શરૂઆતમાં અઠ્યાસી હજાર શ્લોકો જય સંહિતા, હાલ એક લાખ શ્લોકો, જેથી શત સહસ્ત્ર સંહિતા. અઢાર પર્વોમાં વિભાજિત, સૌથી મોટું પર્વ શાંતિ પર્વ બારમું. શ્રીમદ ભગવદ્ ગીતા ભીષ્મ પર્વ એટલે કે છઠ્ઠું પર્વનો સારાંશ. શ્રીમદ ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાયો અને સાતસો શ્લોકો. સૌપ્રથમ અવતારવાદનો ઉલ્લેખ શ્રીમદ ભગવદ્ ગીતામાં જોવા મળે છે. પુરાણ કુલ અઢાર. સૌથી પ્રાચીન મત્સ્ય પુરાણ. મત્સ્ય પુરાણમાં વિષ્ણુના દસમા અવતારનું વર્ણન. ગરુડ પુરાણ મૃત્યુ પ્રસંગે. સૌથી પ્રાચીન સ્મૃતિ મનુસ્મૃતિ. રામચરિત માનસ તુલસીદાસ. ઉત્તર રામચરિત મહાવીર ચરિત ભવભૂતિ. જીવનના લક્ષ્ય ચાર: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ સામાજિક વ્યવસ્થાનો વિનિમય, અર્થ એટલે ધન, કામ એટલે પ્રેમ, મોક્ષ એટલે મુક્તિ. સપ્ત સિંધુ નદીઓ. વિતસ્તા એટલે હાલ ઝેલમ, અસ્કિની હાલ ચિનાબ, પિયાસ હાલ બિયાસ, પૈરુષણી હાલ રાવી, શતુદ્રી એટલે સતલજ અને સરસ્વતી અને સિંધુ. અહીંયા સૌથી લોકપ્રિય નદી સિંધુ, સૌથી પવિત્ર નદી સરસ્વતી. દશરાજ્ય યુદ્ધ પૈરુષણી નદી કિનારે. ભરતકુળનો રાજા સુદાન અને સામે દસ રાજાઓની સંયુક્ત સેના, જેમાં ભરતકુળના રાજાની જીત થાય છે. રાજકીય સંસ્થાઓ સભા અને સમિતિ અને વિદથ. સભા સમિતિ જેને ગણ અને વિદથ સૌથી જૂની. સભા રાજકીય, વહીવટી, ન્યાય વિષયક કાર્ય કરતી સંસ્થા, શ્રેષ્ઠ લોકોની સંસ્થા. સમિતિ લોકસભાની જેમ લોકોના પ્રતિનિધિઓનો સમૂહ, રાજાની ચૂંટણીનું કાર્ય.
મંત્રી પરિષદ પુરોહિત, ગ્રામીણ, કુલપ, ગોવી કરતા સેનાનીનો સમાવેશ. રાજકીય વ્યવસ્થા કબીલાઈ પ્રકારની. સામાજિક ઉત્સવમાં પીણા સોમરસ, સોમ નામે વનસ્પતિમાંથી, સુરા જવમાંથી. પરણેલી સ્ત્રી માટે શબ્દો ગૃહિણી, ગૃહસ્વામિની, સહધર્મચારિણી. મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન. વહીવટી વ્યવસ્થા ગ્રામ ભેગા થઈને વિંશુ, વિંશુ ભેગા થઈને જન અને જન એટલે રાજ્ય. ગ્રામનો વડો ગ્રામણી, વિંશુનો વડો વિંશુપતિ, જનનો વડો જનપતિ એટલે રાજા. તેત્રીસ પ્રકારના દેવો, ત્રણ ભાગ. આકાશના દેવો, ઉદાહરણ સૂર્ય, શક્તિનું પ્રતીક. અંતરિક્ષના દેવો, ઉદાહરણ ઇન્દ્ર, દેવોના દેવ. પૃથ્વી પરના દેવો વિશ્વકર્મા, સ્થપતિ અથવા આર્કિટેક્ટ. સોળ સંસ્કાર, પહેલું ગર્ભાધાન અને સોળમો અંત્યેષ્ટિ. આઠ લગ્નો, એક બ્રહ્મ વિવાહ, દહેજ આપીને થતા લગ્ન. દૈવ વિવાહ, બ્રાહ્મણ અથવા પૂજારી સાથેના લગ્ન. આર્ષ વિવાહ, બળદની જોડ દાનમાં આપી થતા લગ્ન. પ્રજાપત્ય વિવાહ, નિઃશુલ્ક વિવાહ. ગંધર્વ વિવાહ, પ્રણય લગ્ન. અસુર વિવાહ, કન્યા વિક્રય દ્વારા થતા લગ્ન. રાક્ષસ વિવાહ, પરાજિત રાજાની પુત્રી સાથે લગ્ન. પિશાચ વિવાહ, બેશુદ્ધ અવસ્થામાં થતા લગ્ન. એક્સ્ટ્રા. મુખ્ય વસ્ત્રો નીવી અને અધિવાસ. યુદ્ધનો પ્રારંભ મનુષ્યના મસ્તિષ્કમાં થાય છે, અથર્વવેદ. વસ્તુના બદલે વસ્તુ આપવાની પ્રથા બાર્ટર પ્રથા. ગામનો મુખ્ય વ્યક્તિ ગ્રામણી. આર્યોના વિનિમયનું સાધન ગાય. નાણાં સુવર્ણ સિક્કા, નિષ્ક અથવા સતમાન. ચાંદીના સિક્કા કૃષ્ણલા. દેવતાઓના વૈદ્ય અશ્વિની. ભારતનું આર્યીકરણ કરનાર અગસ્ત્ય મુનિ. કૃષ્ણનો પ્રથમ ઉલ્લેખ છાંદોગ્ય ઉપનિષદ. આજીવક સંપ્રદાય મક્ખલી ગોસાલ. ધર્મ રક્ષક અધિકારી પુરોહિત. પ્રતિલોમ ઉપલા વર્ણની સ્ત્રી અને નીચલા વર્ણનો પુરુષ લગ્ન કરે ત્યારે. અનુલોમ ઉપલા વર્ણનો પુરુષ અને નીચલા વર્ણની સ્ત્રી લગ્ન કરે ત્યારે. સૂર્યના પિતા ધ્યોસ અને માતા અદિતિ. પશુઓનો દેવતા પશુપતિ અથવા પૂષણ. લોકપ્રિય અનાજ જવ. ઋગ્વેદમાં સમય માપવાનો એકમ ગોધૂલી. અંતર માપવાનો એકમ ગરધૂલી. પૃથ્વી પર વરસાદ લાવવા મદદ કરનાર દેવ પર્જન્ય. આવા જ કોમ્પિટિટિવ પરીક્ષા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.